મિત્રો, હમણાં થોડા દિવસ પહેલાં મારી સોસાયટીમાં રહેતા એક બેન મારી પાસે આવ્યા. આંખમાં આંસુ હતા. મને કહે, શારદાબેન, હવે તો જીવવું નથી ગમતું. સવારે ઉઠું તો પગ મંડાતો નથી, શરીરમાં તાકાત નથી રહી અને આખો દિવસ બસ પથારીમાં પડ્યા રહેવાનું મન થાય છે. એ બેનની ઉંમર કેટલી હશે ખબર છે? માત્ર પિસ્તાલીસ વર્ષ. જો તમને પણ એવું લાગતું હોય કે ઘૂંટણનો દુખાવો, સવારની જડતા અને વારે વારે બીમાર પડવું એ તો ઉંમરની અસર છે, તો આજે હું તમને એક મોટું સત્ય કહેવા આવી છું. આ ઉંમરની તકલીફ નથી, આ તકલીફ છે આપણા રસોડાથી દૂર જવાની. આપણે બહારના પેકેટ ખાતા થઈ ગયા અને ઘરના ઔષધ ભૂલી ગયા. જ્યારે શરીર અંદરથી નબળું પડે ત્યારે સાંધા જવાબ આપી દે છે. લોકો પેઇન કિલર ખાય છે, વિટામિનની ગોળીઓ ગળે છે, પણ સાચું કહું, એ બધું તો ઉપર છેલ્લું કામ કરે છે, મૂળ તો અંદર સડી રહ્યું છે. મેં મારા ઘરના વડીલોને જોયા છે, એ લોકો એંસી વર્ષે પણ ખેતરમાં કામ કરતા હતા. કેમ? કારણ કે એમને ખબર હતી કે શરીરને રિપેર કેવી રીતે કરવું. આજે હું તમને કોઈ બજારું પ્રોડક્ટ લેવાનું નથી કહેવાની. આજે આપણે બનાવીશું તમારા જ રસોડામાં રહેલી ત્રણ અમૃત સમાન વસ્તુઓમાંથી એક સંજીવની ફાકી. લોકો મને પૂછે કે શારદાબેન, કોઈ એવી વસ્તુ બતાવો ને જે મોંઘી ના હોય પણ અસર જબરદસ્ત કરે. તો લ્યો, લખી લ્યો આ ફોર્મ્યુલા. આ ફોર્મ્યુલા તમારા શરીરના ઝેરી તત્વો બહાર કાઢશે, સોજો ઓછો કરશે અને સાંધામાં નવું ગ્રીસ પૂરશે. આ ઉપચાર બનાવવા માટે આપણે ફક્ત ત્રણ વસ્તુ જોશે, જેને આયુર્વેદમાં ત્રિપુટી કહેવાય છે. નંબર એક, મેથીના દાણા, સાંધાના દુખાવાનો દુશ્મન. નંબર બે, સૂંઠ પાવડર, જે શરીરમાંથી સોજો અને આમને બાળી નાખશે. નંબર ત્રણ, હળદર, દુનિયાની સૌથી બેસ્ટ એન્ટીબાયોટિક અને પેઇન કિલર. બનાવવાની રીત ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલાં સો ગ્રામ મેથીના દાણા લ્યો, એને તવી પર સહેજ શેકી લ્યો, બળી ના જાય એનું ધ્યાન રાખવું. ઠંડા પડે એટલે મિક્સરમાં તેનો પાવડર બનાવી લ્યો. હવે આ મેથીના પાવડરમાં પચાસ ગ્રામ શુદ્ધ સૂંઠ પાવડર ઉમેરો અને છેલ્લે તેમાં પચાસ ગ્રામ હળદર ઉમેરો. આ ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી લ્યો અને એક કાચની એરટાઈટ બરણીમાં ભરી લ્યો. બસ, તૈયાર છે તમારું શરીર રિપેર કરતું આયુર્વેદિક મિશ્રણ. બજારમાં મળતી હજારો રૂપિયાની દવાઓ કરતાં આ પાવડર સો ગણો ગુણકારી છે. લેવાની સાચી રીત. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો એ સૌથી મહત્વનું છે. સવારે ઉઠીને નરણા કોઠે, એટલે કે ખાલી પેટે, એક નાની ચમચી આ પાવડર લેવાનો છે. પણ શેની સાથે? અહીં એક સિક્રેટ છે. જો તમને ફાવે તો આ પાવડર નવ શેકા ગરમ પાણી સાથે લ્યો. પણ જો તમે આની અસર ડબલ કરવા માંગતા હો તો અડધી ચમચી ગાયના ઘી સાથે મિક્સ કરીને ચાટી જાઓ અને ઉપર ગરમ પાણી પી લ્યો. ઘી કેમ? કારણ કે ઘી એક વાહક છે. તે આ ઔષધિઓને તમારા હાડકાં સુધી અને કોષો સુધી ઝડપથી પહોંચાડે છે.
આને કહેવાય યોગવાહી. હવે તમને થશે કે શું આનાથી ખરેખર ફરક પડે? તો સાંભળો એક કિસ્સો. આપણે નામ બદલી નાખીએ, પણ સમજો ને કે મારા એક બેન થાય, નામ એમનું સવિતાબેન, રહે છે રાજકોટમાં, ઉંમર સાઠ વર્ષ. સવિતાબેનની હાલત એવી હતી કે પલાઠી વાળીને જમવા પણ નહોતા બેસી શકતા. મેં એમને કહ્યું કે એકવાર આ ઘરગથ્થુ પ્રયોગ ત્રણ મહિના કરી જુઓ. એમણે શ્રદ્ધા રાખીને આ મેથી, સૂંઠ, હળદરનો પ્રયોગ ચાલુ કર્યો. પહેલાં પંદર દિવસ તો એમને ખાસ ફરક ના લાગ્યો. આયુર્વેદ છે ભાઈ, ધીમે અસર કરે પણ જડમૂળથી કરે. પણ દોઢ મહિનો થયો ત્યાં તો સવિતાબેનનો ફોન આવ્યો. કહે, શારદા, આજે તો હું જાતે મંદિરે ચાલીને ગઈ હતી. ખાસ સાવચેતીઓ, કોણે ના લેવું. મિત્રો, ઘરગથ્થુ ઉપચાર અમૃત છે, પણ જો ખોટી રીતે લેવાય તો નુકસાન પણ કરે. આ મિશ્રણ કોણે ના લેવું એ કાન ખોલીને સાંભળી લ્યો. નંબર એક, ગરમીની તાસીર. જેમને શરીરમાં બહુ ગરમી રહેતી હોય, એસિડિટી થતી હોય કે મોઢામાં ચાંદા પડતા હોય, એમણે આ મિશ્રણ ઓછું લેવું અથવા ડૉક્ટરને પૂછીને લેવું, કારણ કે મેથી અને સૂંઠ બંને ગરમ પડે. નંબર બે, લોહી પાતળું કરવાની દવા. જે વડીલોને હાર્ટની તકલીફ છે અને લોહી પાતળું કરવાની દવા ચાલુ છે, તેમણે ડૉક્ટરને પૂછ્યા વગર આ પ્રયોગ ના કરવો. નંબર ત્રણ, સગર્ભા બહેનો, પ્રેગ્નેન્ટ બહેનોએ આ ગરમ મસાલાવાળો પ્રયોગ બિલકુલ નથી કરવાનો. નંબર ચાર, ઓપરેશન. જો તમારું કોઈ ઓપરેશન નજીકના સમયમાં આવવાનું હોય તો આ બંધ કરી દેજો. અને હા, જો દુખાવો અસહ્ય હોય, તાવ આવતો હોય કે ઘૂંટણ લાલ થઈ ગયો હોય તો ઘરના નુસ્ખા કરવા ન બેસાય. તાત્કાલિક ઓર્થોપેડિક ડૉક્ટર પાસે જજો. આપણે સમજદારીથી કામ લેવાનું છે. તમારી લાઈફસ્ટાઈલ માટે પાંચ સોનેરી નિયમો. હવે તમે આ ફાંકી તો ખાશો, પણ સાથે બીજી પાંચ ભૂલો સુધારવી પડશે, નહીં તો એક બાજુ દવા અને બીજી બાજુ ઝેર જેવું થશે. નંબર એક, વાસી ખોરાક બંધ. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે રાંધ્યાના ત્રણ કલાક પછી ખોરાક નિર્જીવ થઈ જાય છે. ફ્રીજમાં મૂકેલો વાસી ખોરાક અને વાસી લોટની રોટલી ખાવાનું બંધ કરો. આ વાસી ખોરાક શરીરમાં વા વધારે છે અને સાંધા પકડી લે છે. નંબર બે, સૂર્ય સ્નાન. મફતમાં મળતી દવા એટલે તડકો. સવારે કુમળા તડકામાં વીસ મિનિટ બેસો. વિટામિન ડી મળશે તો જ હાડકાં કેલ્શિયમ બચાવી શકશે. બાકી ગમે તેટલું દૂધ પીવો, બધું નકામું. નંબર ત્રણ, બેસવાની રીત. આખો દિવસ સોફા પર કે ખુરશીમાં લબડીને ના બેસો. કમર સીધી રાખો અને બને તો દિવસમાં એકવાર જમતી વખતે નીચે પલાઠી વાળીને બેસવાની આદત રાખો. તેનાથી હિપ જોઈન્ટ સારા રહે છે. નંબર ચાર, પાણી પીવાની રીત. ઘૂંટણના દુખાવાનું મોટું કારણ છે ઊભા ઊભા પાણી પીવું. આજથી જ નિયમ લ્યો, પાણી હંમેશા બેસીને અને ઘૂંટડે ઘૂંટડે પીવું. ઊભા ઊભા પાણી પીવાથી સાંધામાં પ્રેશર આવે છે. નંબર પાંચ, તેલ માલિશ. રાત્રે સૂતા પહેલાં થોડું તલનું તેલ ગરમ કરી પગના તળિયે અને દુખતા સાંધા પર હળવા હાથે માલિશ કરો. મશીનને જેમ ઓઇલિંગ જોઈએ એમ શરીરને પણ સ્નેહન એટલે કે તેલ જોઈએ. મિત્રો, શરીર સાચવવું એ ઈશ્વરની ભક્તિ કરવા બરાબર છે. આ નાનકડો પ્રયોગ તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. આજથી જ આ દેશી ફાકી બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું. યાદ રાખજો, ધીરજના ફળ મીઠા હોય છે. આ કોઈ પેઇન કિલર નથી કે બે કલાકમાં મટી જાય, પણ એક મહિનામાં તમને નવું જીવન જરૂર આપશે. જો તમને આ માહિતી કામની લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને જેમને ઘૂંટણ દુખે છે એમને ખાસ શેર કરજો. હું મળીશ તમને આવતા વિડીયોમાં. ત્યાં સુધી તંદુરસ્ત રહો, મસ્ત રહો અને દેશી ઉપચાર કરતા રહો.